નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચના કોટ પારસી વિસ્તારમાં આર એસ દલાલ હાઈસ્કૂલની પાછળ મકાન માલિક ઇકબાલ ગુલામ કાદર આમોદવાલા તેમજ મોહમ્મદ ગુલામ કાદર આમોદવાલા દ્વારા જાહેર રસ્તા પર નીતિ નિયમોનું ભંગ કરી ગેરકાયદેસર બાંધકામ કરાયાનું કૃત્ય કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેર સિટી સર્વે વોર્ડ નંબર ચાર, સિટી સર્વે નંબર ચાર ત્રણ આઠ ત્રણ ચાર ત્રણ આઠ ત્રણ બટ્ટા એક, આ સર્વે નંબર પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ, જેની જાણ ઇલિયાસ વલી સોડાવાળાએ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ મુખ્ય અધિકારી શ્રી ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ, જૂની કલેક્ટર કચેરી, બૌડામાં લેખિત અરજી કરી હતી, જેમાં બૌડાના અધિકારી શ્રીએ કોઈ કાર્યવાહી કરી ના હતી. ત્યારબાદ મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાલાએ ગત તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ ભરૂચ અંકલેશ્વર બૌડા અધિકારીને લેખિતમાં અરજી આપી હતી, તો પણ આજ દિન સુધી બૌડાના અધિકારી શ્રીઓએ આ ગેરકાયદેસર બાંધકામ કરનાર વ્યક્તિઓ પર અને ગેરકાયદેસર બાંધકામ થયેલ સ્થળ પર કોઈ તપાસ કે કોઈ કાર્યવાહી કરી નથી. બૌડા અધિકારી અને લગતા વળગતા સરકારી તંત્રથી નારાજ થઈને આજ રોજ અરજદાર અને ત્યાંના સ્થાનિકો અને આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજુભાઈ પંડિત અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. હવે જોવું રહ્યું કે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી આ લાગતા વળગતા અધિકારીઓ અને બૌડા અધિકારીઓને આ ગેરકાયદેસર જે રસ્તો બંધ કરી ખોટી રીતે દબાણ કરી નીતિ નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહેલા આ બે વ્યક્તિઓ પાછળ કાયદેસરની કાર્યવાહી થાય એવા આદેશો આપીને ગેરકાયદેસર દબાણ દૂર થાય છે કે નહીં એ જોવું રહ્યું, કે પછી હોતા હૈ ચલતા હૈ કે પછી હમ નહીં સુધરેંગે એવી રણનીતિ આ લગતા વળગતા અધિકારીઓ અપનાવે છે, કે પછી કલેક્ટર કચેરીમાં કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર પાઠવ્યું છે એને ધ્યાનમાં લઈને સરકારી તંત્ર એક્શનમાં આવી ગેરકાયદેસર બાંધકામ અને દબાણ દૂર કરવાની કાર્યવાહી બૌડા અધિકારીના અધિકારીઓ આ બે વ્યક્તિઓ પર કાયદેસરની કાર્યવાહી કરે છે કે નહીં એ જોવું રહ્યું. Reporter Ilyas Y Mansuri, B N news, Bharuch.
Iliya Sodawala છે. હું કોટ પારસી ઈસાકિયા બોર્ડિંગ પાસેનો રહેવાસી છું. જે મારી અરજી ગઈ છે ઇકબાલ આમોદ, ઇકબાલ ગુલામ કાદર આમોદવાળાના સામે, એ રોડ રસ્તા ઉપર દબાણ કરેલા છે, પાછળ રસ્તાઓ બંધ કરી દીધેલા છે, ચર્ચની પાછળ બધું દબાણ કરેલું છે, ચારે બાજુ દબાણ છે. જે સરકારશ્રીને મારું નિવેદન છે કે એને તારા બને તેમ જલ્દી દબાણ દૂર થાય.
હું આરટીઆઈ એક્ટિવિસ્ટ અને જાગૃત નાગરિક રાજેશ પંડિત. આજ રોજ કોટ પારસીવાડના સ્થાનિક રહીશો દ્વારા અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવેલી કે ત્યાંના એક ઈસમે આરએસ દલાલ સ્કૂલના પાછલા ભાગમાં અને ચર્ચના પાછલા ભાગમાં પોતાનું વિશાળકાય મકાન ઊભું કરી દીધું. માણસ મકાન ઊભું કરી તેમાં કોઈ રહીશોને વાંધો ના હોઈ શકે, પરંતુ આ ઈસમ દ્વારા, ઇકબાલ ગુલામ કાદર આમોદવાલા નામ છે, તેઓ દ્વારા મકાનની ચારે બાજુ બહુ મોટા પ્રમાણમાં દબાણ કરેલું છે. માટી પુરાણ કરીને અવર જવર કરવાનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવેલો છે. અને આ રહીશો દ્વારા અગાઉ બહોળામાં મહિના મહિનાના અંતરે રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતા ભરૂચના સમાહર્તા જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબને એક આવેદન પત્ર પાઠવી અને આ બહોળાના નિષ્ક્રિય કર્મચારીના અધિકારીઓનું એમના કાન આમળે અને તાત્કાલિક ધોરણે આ આવેદનપત્ર પાઠવી અને સ્થળ તપાસ કરીને જે કંઈ દબાણ છે તે વહેલામાં વહેલી તકે દૂર કરે એવી પ્રાર્થના સાથે આવેદનપત્ર આપી અને અમે આજ રોજ કલેક્ટરની મુલાકાત કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.